નમસ્કાર મિત્રો ખાસ કરીને આજથી સાર્વત્રિક રીતે રાજ્યની અંદર વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે અને હવે આવનારા દિવસની અંદર પચીસ છવ્વીસ અને સત્યાવીસ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે અને આ દિવસો દરમિયાન આપણે જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે અને આ તહેવારો દરમિયાન અતિ ભારે વરસાદની શક્યતાઓ છે એટલે ખાસ કરીને સરકારે અને તંત્રએ અહીંયા સાવધાન રહેવાનું છે કેમ કે આ વરસાદો જે પડવાના છે એ સામાન્ય નહી હોય જન્માષ્ટમી દરમિયાન ઘણા બધા મિત્રો છે પ્રવાસમાં પણ નીકળતા હોય તો ખાસ કાળજી રાખજો આવી મારી અપીલ છે ખાસ કરીને આજે ચોવીસ ઓગસ્ટ છે આજથી રાજ્યભરની અંદર વરસાદની શરૂઆત થઈ છે આજે જે વરસાદો પડ્યા છે એમાં ઉત્તર ગુજરાતનું વિજાપુર હોય ધાનેરા હોય બનાસકાંઠાના બીજા વિસ્તારો છે સાબરકાંઠાના વિસ્તારો છે અમદાવાદ ગાંધીનગર જેવા વિસ્તારો હોય મધ્ય ગુજરાતના અન્ય બીજા વિસ્તારો છે સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢ રાજકોટ સહિતના વિસ્તારોની અંદર આજે વરસાદ નોંધાયો છે અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં પણ એકંદરે આજે વરસાદો નોંધાયા છે હવે આવતીકાલની વાત કરવા જઈએ તો આવતીકાલથી જે વરસાદની શરૂઆત થવાની છે તે ભારેથી અતિભારે વરસાદ વરસાદો હશે એમાં ખાસ કરીને જે ઘણા દિવસથી અરબ સાગરની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ ધીમે ધીમે અત્યારે મધ્યપ્રદેશ ઉપર આગળ વધી રહ્યું છે અને જે બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ અત્યારે મધ્યપ્રદેશ ઉપર છે ને હવે લગભગ આવતીકાલે એટલે કે પચીસ તારીખના રોજ સવાર સુધીમાં એ આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે છોટાઉદેપુર દાહોદ ગોધરા સુધી પહોંચી જશે અને સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ બંને આવતીકાલે સવારે મર્જ થઈ જશે જેને કારણે એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ છે એ વેલમાર્ક લોપરેશન અને એનાથી પણ મજબૂત થઈ અને ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી પૂરી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે અને એને કારણે જે આ વરસાદો છે આમ તો ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદો પડવાના છે પણ એમાં આવતીકાલે પચીસ તારીખ છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખ આ ત્રણ દિવસથી આપણા માટે ખૂબ ભારે છે અને એમાં પણ રાજ્યની અંદર લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર પાંચ ઇંચ કરતા વધારે વરસાદ પડશે અને અમુક વિસ્તારોની અંદર પંદર થી લઈને અઢાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી પણ શક્યતાઓ છે એમાં પણ ખાસ કરીને જેને આપણે રેડ એલર્ટ માની રહ્યા છીએ એવા વિસ્તારોની વાત કરવા જઈએ તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે મહિસાગર હોય દાહોદ ગોધરા છોટાઉદેપુર મધ્ય ગુજરાતના બરોડા આણંદ નડિયાદ ગાંધીનગર અમદાવાદ અને કપર જેવા વિસ્તારો છે ને રેડ એલર્ટ ગણી શકાય છે એ સાથે સૌરાષ્ટ્રનું જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં સુરેન્દ્રનગર અને અને મોરબી જેવા વિસ્તાર એ સાથે રાજકોટમાં પણ અતિ ભારે છે છે આ મોરબી સુરેન્દ્રનગર અને રાજકોટ એ પણ રેડ એલર્ટમાં ગણી શકાય એ સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં જામનગર દ્વારકા અને પોરબંદર છે એમાં પણ અતિ ભારે વરસાદ લગભગ દસ ઇંચ ઉપરના વરસાદો પડે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે હવે બીજા વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ઓલ ઓવર જોવા જઈએ તો આ વરસાદ છે એ સાર્વત્રિક છે ઓલ ઓવર ગુજરાતમાં પડવાનો છે અને એમાં પણ સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા જેવા વિસ્તાર છે અરવલ્લીના વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર પાકથી લઈ અને સાત ઇંચ સુધીના ભાગના તાલુકાઓમાં વરસાદ નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે જે દક્ષિણ ગુજરાતના બીજા વિસ્તારો હોય જેની અંદર ખાસ કરીને ભરૂચ અંકલેશ્વર રાજપીપળા વલસાડ વાપી ડાંગ અને જે બિલ્લીમોરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સાત થી લઈને દસ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ રહેલી છે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો જે ભાવનગર હોય બોટાદ અથવા તો જે આપણે અમરેલી છે ગીર સોમનાથ જૂનાગઢ જેવા વિસ્તારો હોય આ તમામ વિસ્તારોની પણ અંદર પણ એક અંદર આઠ દસ ઇંચ સુધીના વરસાદોની શક્યતા દેખાઈ રહી છે કચ્છમાં પણ એકંદરે સામાન્ય કરતાં ભારે વરસાદો નોંધાઈ શકે છે પણ કચ્છના દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે એટલે ખાસ કરીને જે આ વરસાદી સિસ્ટમ આપણી પૂરતી પસાર થવાની છે તે ડિપ્રેશનના રૂપમાં પસાર થવાની છે આપણે છેલ્લા ઘણા દિવસથી આની ચર્ચાઓ કરી રહ્યા છે અને આ જે ડિપ્રેશન છે હવે માત્ર બાર થી પંદર કલાકની અંદર તૈયાર થઈ જશે અને હવે આજથી જે વરસાદની શરૂઆત થઈ છે એની તીવ્રતા આવતીકાલથી વધી જશે એટલે પચીસ છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસ એવા છે જેની અંદર અતિભારે વરસાદ પડવાના છે જન્માષ્ટમીનો તહેવાર છે તમે ક્યાંય બાર ફરવા જતા હો તો ખાસ કાળજી રાખજો અને આ સાથે સરકારને અને સરકારી તંત્રને પણ હું વિનંતી કરું છું કે આપણા રાજ્યની અંદર કોઈ જ પ્રકારે દુર્ઘટના ન ઘટે એના માટેની તમામ તૈયારીઓ રાખજો કેમકે અનેક વિસ્તારોની અંદર પંદર ઇંચ કરતાં વધારે વરસાદ છે એ જન્માષ્ટમી દરમિયાન પડી શકે છે એટલે ખાસ દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે આ રાઉન્ડ છે ત્રીસ તારીખ સુધી ચાલશે અને આની અંદર રાજ્યના લગભગ કોઈ જિલ્લા બાકાત નહીં રહે તમામ જિલ્લાની અંદર આ વરસાદનો લાભ મળે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે અને બે હજાર ચોવીસના ચોમાસાની સૌથી શક્તિશાળી બે હજાર ચોવીસના ચોમાસામાં અત્યાર સુધીમાં જે કોઈ મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર નથી થઈ એવડી મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે અને આ સિસ્ટમનો ઝુકાવ છે એ દક્ષિણ પશ્ચિમ તરફનો છે જેને કારણે આ વરસાદ

દરેક મિત્રોએ નોંધ લેવાની છે અને આવતીકાલથી આ રાઉન્ડ ચાલુ થશે એની વિશેષ માહિતી છે એ પણ અમે રેગ્યુલર પડે પડેની જાણકારી આ સિસ્ટમ ઉપર નજર રાખીને અમે આપના સુધી પહોંચાડતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી આ રજા આપશો ધન્યવાદ